જય માતાજી મિત્રો, હું છું શૈલેષ પંચાલ અને આપ જોઈ રહ્યા છો ભારતખંડ દર્શન ચેનલ. મિત્રો, સૌરાષ્ટ્ર કચ્છ કાઠિયાવાડની આ જગજૂની ઝાલાવાડની ભૂમિ પર અનેક નામી અનામી સંતો થઈ ગયા છે. આજે આપણે એક એવા સુપ્રસિદ્ધ સ્થાન સંત શ્રી દેશળ ભગતની જગ્યાના દર્શને પહોંચી ગયા છીએ. તો મિત્રો, દેશળ ભગતની આ જગ્યાએ આપ કેવી રીતે પહોંચશો? દેશળ ભગતની જગ્યા ધ્રાંગધ્રામાં સુરેન્દ્રનગર રોડ પર આવેલી છે. નજીકના જિલ્લા મથકની વાત કરીએ તો સુરેન્દ્રનગર છે. સુરેન્દ્રનગરથી જગ્યાનું અંતર ફક્ત છત્રીસ કિમી છે. નજીકનો તાલુકો ધ્રાંગધ્રા જ છે. ધ્રાંગધ્રા બસ સ્ટોપથી જગ્યાનું અંતર ફક્ત ત્રણ કિમી છે અને નજીકનું રેલવે સ્ટેશન પણ ધ્રાંગધ્રા જ છે. સંત શ્રી દેશળ ભગતના જીવન કવન વિશે વાત કરીએ તો સંત શ્રી દેશળ ભગતનો ઇતિહાસ જગવિખ્યાત છે. દેશળ ભગતની જગ્યામાંથી મળતી માહિતી પ્રમાણે દેશળ ભગતનો જન્મ વિક્રમ સંવત ઓગણીસો ત્રીસ પોષ સુદ સાતમને શુક્રવારના રોજ એમાં પિતાશ્રી દેવાભાઈ અને માતૃશ્રી હરિબાઈના ઘેર હળવદ તાલુકાના રાયસંગપર ગામે થયો હતો. તેઓ સાંખે ચૌહાણ હતા.
તેઓનું મોસાળ માલિયા દેજાર કહેવાય છે. દેશળ ભગતના ગુરુ નાગાબાવાની જગ્યાના મહંત નર્મદાગીરી બાપુ હતા. એમનું નામ પણ જગવિખ્યાત કહેવાય છે. જેમના ગુરુ સમર્થ હોય એના શિષ્ય રહ્યા એ સમર્થ જ હોય છે. દેશળ ભગતના ભાગ્યવંતી ધર્મપત્નીનું નામ ગંગાબા હતું. જેવું નામ એવા જ એમના સદગુણ હતા. પ્રભુ કૃપાથી એમને ત્યાં ચાર સંતાનો હતા. માનવ સેવા અને પ્રભુ ભજન એ એમનું જીવનવ્રત હતું. તેમના સૌથી મોટા પુત્રનું નામ ધનજી ભગત અને સૌથી નાના પુત્રનું નામ લાલજી ભગત હતું. એ વખતે Dhrangdhara સ્ટેટના રાજવી સર અજીતસિંહ હતા. સર અજીતસિંહ કડક અને શિસ્ત પાલન આગ્રહી શાસક હતા. એમના રાજમાં ચોરી કે લૂંટફાટ ક્યારેય થતા નહીં. ધ્રાંગધ્રામાં તો ઠીક, પણ કોઈ બીજા રાજમાં પણ ચોરી થઈ હોય ને જો ચોરને ખબર પડે કે એ વ્યક્તિ Dhrangdhara સ્ટેટનો છે તો ચોર લૂંટેલો માલ પાછો આપીને કહેતા કે ભાઈ, ધ્રાંગધ્રા રાજમાં ફરિયાદ કરતા નહીં. સર અજીતસિંહ મહારાજ પોતે કાયમ મિલિટરીના પોશાકમાં જ રહેતા. કહેવાય છે કે સ્ટેટમાં સર અજીતસિંહ સ્વયં પોતે ગમે ત્યારે ચેકિંગમાં નીકળી જતા. આવી જે રાજવીની પ્રતિભા હોય, જ્યાં ચકલું પણ ન ફરકતું હોય, તો એ રાજવીની જેલ કેવી હોય એની તો કલ્પના જ ન થઈ શકે. દેશળ ભગત ભક્તિપૂર્ણ વ્યક્તિત્વ ધરાવનાર માણસ હતા. રોજ પ્રભુ સ્મરણ અને ભજન કરવું એ એમનો જીવન મંત્ર હતો. સર અજીતસિંહના સ્ટેટમાં દેશળ ભગતને વિક્રમ સંવત ઓગણીસો છપ્પન પોષ સુદ સાતમને દિવસે રેવન્યુમાં નોકરી મળી હતી. ચાલુ નોકરી દરમિયાન જો સમય મળે તો હરિભજનમાં ચાલ્યા જવું એ એમનો નિત્યક્રમ હતો. ગામમાં કોઈ પણ જગ્યાએ ભજન હોય અને દેશળ ભગત ના હોય એવું કોઈ દી ન બને. દેશળ ભગતની સારી વર્તણૂકને ધ્યાનમાં રાખતા સ્ટેટે એમને ઓગણીસો સત્તાવન શ્રાવણ સુદ બીજને ગુરુવારના રોજ રેવન્યુમાંથી પોલીસમાં પ્રમોશન આપ્યું. એવામાં એક દિવસ દેશળ ભગતને જેલ પર રાત્રે પહેરો દેવા જવાનું થયું. દેશળ ભગત જેલ પર જવા નીકળ્યા અને અડધે રસ્તે પહોંચતા પોલીસ લાઇનમાં રાત્રે ભજન છે એનું એમને વાયક મળ્યું. મિત્રો, આપણા સનાતન ધર્મમાં એક એવો નિયમ છે કે ભજનનું વાયક લીધા પછી ભજનમાં જવું પડે. તેથી દેશળ ભગત વાયક લેતા પહેલાં કહેતા કે વચન આપતો નથી, પણ દ્વારકાવાળો મહેર કરશે અને મારાથી અવાશે તો હું જરૂર ભજનમાં આવી જઈશ. મારે રાત્રે જેલ પર પહેરો આપવા જવાનો છે. ભગત જેલે તો પહોંચ્યા, પણ મન ભજનમાં અને જીવ જેલ પર છે. ભગતને શખ વળતું નથી. ભગતની સાથે નોકરી કરતા પહેરેદારો જોઈને સમજી ગયા કે ભગતને આજે ભજનનું વાયક લાગે છે.
સાથી પહેરેદારો ભગતને કહે છે, કા ભગત, આજે પોલીસ લાઇનમાં ભજન છે કે શું? ભગત કહે છે, હા, આજ પોલીસ લાઇનમાં ભજન છે અને ભજનનું વાયક પણ છે. સાથીઓએ કહ્યું, તો કાં ભગત, આજે તમારે ભજનમાં નથી જવું? ભગત કહે છે કે હું કેવી રીતે ભજનમાં જઈ શકું ભાઈ, ભજનમાં જવાની ઈચ્છા તો છે પણ પહેરો છોડીને કેમ જવાય? રાત્રે જેલ પર પહેરો આપી રહેલા સાથીઓમાંથી એકે કહ્યું, ભગત, ભજનમાં જવાની ઈચ્છા હોય તો લાવો ચાવીનો જુડો અને જવું હોય તો તમ તમારે જઈ આવો, પણ વહેલા પાછા વળી જજો. ભગત કહે છે કે મારા ગયા પછી તમે સંભાળી તો લેશો ને? અરે ભગત, અમારા ઉપર વિશ્વાસ રાખો. ભગત કહે છે કે વિશ્વાસ તો આપની ઉપર મને પૂર્ણ છે, તમે કહો છો તો હું ભજનમાં જઈ આવું, પણ હું પાછો આવું ત્યાં લગી ધ્યાન આપો તો એક ચોહોર કરીને પાછો આવી જાઉં છું. ભગત ચાવીનો જુડો આપતા કહે છે કે આ લો ચાવીનો જુડો. દેશળ ભગત સાથીઓને ચાર ભજનનું કહી ને જેલ પરથી નીકળી જાય છે. ભગત રાત્રે અગિયાર વાગ્યે સીધા ભજનમાં જઈ રામસાગર હાથમાં લઈ ભગત રામસાગરના રણકારે એક રસ બનીને ભજનમાં લીન થઈ ગયા છે. ક્યારે રાત્રે અગિયારના બે વાગી ગયા એ ભગતને ખબર નથી. આ બાજુ કોઈ દેશળ ભગતની જ જ્ઞાતિના ઈર્ષાળુ જમાદારે દેશળ ભગતના વિરુદ્ધ રાજા સાહેબને જઈને કાન ભંભેર્યા કે મહારાજ, દેશળ તેની નોકરીમાં બહુ બેદરકાર અને લાપરવાહ છે. આજે તો દેશળ ચાલુ નોકરીએ જ ભજનમાં ઉપડી ગયો છે. મહારાજ, આજ આપ ખુદ જ આવીને જોઈ લો. આ બાજુ દેશળ ભગત ભજનમાં મશગુલ છે અને આ બાજુ એથી સર અજીતસિંહ રાજમહેલથી જેલ આવવા માટે નીકળી ગયા છે. એ દિવસ હતો વિક્રમ સંવત ઓગણીસો તોતેર ચૈત્ર સુદ પૂનમને શનિવારનો. આ બાજુ પ્રભુ પોતે એના દરબારમાં ચકડોળે ચડી ગયા છે. આ જોઈને લક્ષ્મીજીએ પ્રભુજીને પૂછ્યું કે પ્રભુ, આજ આપ એટલા બધા વ્યાકુળ કેમ જણાવશો? આપને આટલી બધી કોની ચિંતા સતાવી રહી છે? પ્રભુ કહે છે કે દેવી, મારા એક ભક્તની કસોટી થવા જઈ રહી છે. દેવી, મારા ભક્તની વારે મારે જવું પડશે. લક્ષ્મીજી પૂછે છે કે તો પ્રભુ, હવે શું થશે? પ્રભુ કહે છે કે મારો ભક્ત સર્વસ્વ ભૂલીને મારા ભજનમાં લીન થઈ ગયો છે, એના બદલે આજે મારે એની જેલ પર પહેરો દેવા જવું પડશે. દેવી કહે છે કે પ્રભુ, આપને પહેરો ભરવા જવું પડશે? હા દેવી, મારા ભક્તો માટે તો મારે પહેરો પણ ભરવો પડે. દેવી કહે છે કે પ્રભુ, આપની લીલા અપરંપાર છે, જેને આ મનુષ્ય જીવ ન સમજી શકે. આ બાજુ અજીતસિંહ બાપુના ઘોડાના ડાબલા હળવે હળવે સંભળાવા લાગ્યા છે. આ બાજુ પ્રભુ પોતે દેશળ ભગતનું સ્વરૂપ ધારણ કરી હાથમાં બંદૂક ધરીને દેશળ ભગતની જગ્યાએ પહેરો દેવા લાગ્યા છે. આ બાજુ સરજીતસિંહ મહારાજ આવે છે ને હાકલ કરે છે, દેશળ, ઓ દેશળ. દેશળ ભગત કહે છે, હા બાપુ. અજીતસિંહ બાપુ કહે છે, ખેરિયત દેશળ? દેશળ ભગત હામો જવાબ આપે છે કે હા બાપુ, ખેરિયત. અજીતસિંહ બાપુ કહે છે કે દેશળ, તારી વિઝિટ બુક લઈને આવ.
દેશળ ભગત કહે છે કે આ આવ્યો બાપુ. અજીતસિંહ બાપુ વિઝિટ બુકમાં સહી કરીને ઓલા જમાદારની સામે જોવે છે અને જમાદારને કહે છે, તું તો કહેતો હતો ને કે દેશળ પહેરા ઉપર નથી, ભજનમાં ગયો છે, તો આ દેશળ નહીં તો કોણ છે? અજીતસિંહ બાપુ જમાદારને સવારે દરબારમાં મળવાનું કહીને રાજમહેલ બાજુ ઘોડો હંકારી મૂકે છે. આ બાજુ જમાદાર અચરજમાં પડી જાય છે કે દેશળ ભજનમાં છે તો અહીં આ પહેરા ઉપર કોણ છે? જમાદાર ફરીને પાછા જ્યાં પોલીસ લાઇનમાં ભજન છે ત્યાં જઈને જોવે છે તો દેશળ ભગત તો ભજનમાં લીન છે. જમાદારને કશું સમજાતું નથી કે આ પોતાની સાથે શું થઈ રહ્યું છે. જમાદાર મનોમન વિચારવા લાગે છે કે હું જેનું અહિત કરવા જઈ રહ્યો હતો, પરંતુ અહીં અહિત તો મારું જ થઈ રહ્યું છે. ખરેખર દેશળ કોઈ મહાન વિભૂતિ હોય એવું લાગે છે, એની મારે માફી માંગવી જોઈએ. એવું વિચારતા વિચારતા જમાદાર ઘર તરફ જતા રહે છે. આ બાજુ ભજન થંભ્યા ભગત નોકરી ઉપર પાછા ફરે છે. ભગત એમના સાથી પહેરેદારોને કહે છે કે ભાઈઓ, મારે ભજનમાંથી પાછા વળવામાં ઘણું મોડું થઈ ગયું, સમયનો મને ખ્યાલ ન રહ્યો, હવે હું આપની બદલીમાં પહેરો ભરી લઉં છું. આ સાંભળીને સાથી પહેરેદારો કહેવા લાગ્યા, ભગત આપને શું થયું છે? ભજનમાં કંઈ ચલમ તો વધારે નથી પીધી ને? હજુ આપ હમણાં જ તો અમને ચાર્જ સોંપીને ગયા છો. તમારી હાજરીમાં મહારાજ સાહેબ પણ ચેકિંગમાં આવ્યા હતા અને આજે તો મહારાજ સાહેબ આપને જોઈને ખૂબ ખુશ હતા ને તમારી વિઝિટ બુકમાં મહારાજે સહી પણ કરી છે. ખાતરી ન થતી હોય તો વિઝિટ બુક ખોલીને જોઈ લો. ભગત ખિસ્સામાંથી બુક બહાર કાઢીને જુએ છે તો લાલ અક્ષરમાં થયેલી સહી જોતાં જ ભગતની આંખમાંથી હરખના આંસુ ઉભરાવા લાગ્યા. ભગતના મુખેથી શબ્દો સરી પડ્યા, વાહરે મારા નાથ, મારા જેવા પામર મનુષ્ય માટે આપને અહીં પહેરો ભરવા આવવું પડ્યું. મારા જેવા સાધારણ જીવ માટે આપને કષ્ટ લેવું પડ્યું. મારા નાથ, મેં આપને હેરાન કર્યા. સવારે દેશળ ભગત રાજમહેલ પહોંચે છે ને દરવાનને કહે છે કે મારે મહારાજને મળવું છે. દરવાન મહારાજ પાસે સમાચાર પહોંચાડે છે કે મહારાજ, દેશળ ભગત આપને મળવા માંગે છે. દેશળ ભગત મહારાજ પાસે આવે છે. મહારાજ પૂછે છે કે કેમ દેશળ અત્યારમાં આવવું પડ્યું? નામદાર, હવે મારે આપની નોકરી નથી કરવી. આ સાંભળતા મહારાજ બોલી ઉઠ્યા કે શું દેશળ, તારી સાથે કંઈ બન્યું? નોકરીમાં તને કોઈએ પીંજવ્યો, હેરાન કર્યો? કાંઈક તો કારણ હશે ને? નામદાર, હું આપની નોકરીમાં અનિયમિત છું અને એ માટે મહારાજ આપને તો ફક્ત રાજમહેલથી જ ધક્કો ખાવો પડે છે, પણ મારા જગતના નાથને મારી નોકરી કરવા છેક વૈકુંઠથી અહીંયા લાંબુ થવું પડે છે. મારા બદલામાં જો મારા નાથને પહેરો દેવા આવવું પડતું હોય તો મહારાજ એ કઈ રીતે ચાલે?
તો મિત્રો, આવો ઉજળો હતો દેશળ ભગતનો ઇતિહાસ. એ દેશળ ભગત અને અજયસિંહ બાપુનું જીવન કેટલું પવિત્ર હશે કે એમની જેલ પર દેશળ ભગતની બદલીમાં ખુદ ભગવાનને પહેરો દેવા આવવું પડ્યું હોય. મિત્રો, દેશળ ભગતે રાજીનામું આપ્યું હતું વિક્રમ સંવત ઓગણીસો તોતેર અષાઢ સુદ પૂનમને ગુરુવારે અને દેશળ ભગતે કાપેલી ધારે ઝૂંપડી બાંધી હતી વિક્રમ સંવત ઓગણીસો સત્યોતેર મહા સુદ પૂનમને મંગળવારે. અને મિત્રો, સંત મેળાનું આયોજન કર્યું હતું વિક્રમ સંવત ઓગણીસો ઓગણ્યાસી જેઠ સુદ ચૌદસ અને પૂનમને દિવસે પૂર્ણાહુતિ હતી. અને મિત્રો, ભારત પરિભ્રમણ યાત્રા શરૂ કરી હતી વિક્રમ સંવત ઓગણીસો એંસી પોષ સુદ સાતમને રવિવારે. અને મિત્રો, સૌરાષ્ટ્ર યાત્રા શરૂ કરેલી વિક્રમ સંવત ઓગણીસો ત્યાસી અષાઢ સુદ છઠને મંગળવારે. અને મિત્રો, મહાસમાધિ નિર્વાણ વઢવાણમાં વિક્રમ સંવત ઓગણીસો ચોરાસી ચૈત્ર સુદ બારસને સોમવારે. અને મિત્રો, મહાસમાધિ નિર્વાણ Dhrangdhara મુકામે વિક્રમ સંવત ઓગણીસો ચોરાસી ચૈત્ર સુદ તેરસને મંગળવારે. દેશળ ભગતનો સંપૂર્ણ ઇતિહાસ બહુ લાંબો છે અને આપણે આ ટૂંકા વિડીયોમાં વર્ણવી શકાય એમ નથી, પરંતુ સંક્ષિપ્ત ઇતિહાસને વાંચવા માટે આપ અમારા બ્લોગની મુલાકાત લઈ શકો છો. લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.